સ્વસ્થ રહેવા માટે હંમેશા નાસ્તા પર વધુ ધ્યાન આપવું જોઈએ. સવારે નાસ્તામાં શું ખાવું જોઈએ? જો તમારા મનમાં પણ આવા પ્રશ્નો ઉદ્ભવતા હોય તો અમે તમારા માટે સવારના નાસ્તામાં ખાવા માટે કેટલાક સ્વસ્થ ખોરાક લઈને આવ્યા છીએ. આ ફક્ત તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવશે એવું નથી, પરંતુ તમારા પાચનને પણ સ્વસ્થ રાખશે. સવારનો નાસ્તો તમને આખા દિવસ માટે ઊર્જા આપે છે, સાથે જ તમને ઘણી બીમારીઓથી પણ દૂર રાખે છે. બધા જાણે છે કે આપણે સ્વસ્થ નાસ્તો ખાવો જોઈએ, પરંતુ તમને ખબર છે કે નાસ્તો સ્વસ્થ અને સ્વાદિષ્ટ કેવી રીતે બનાવવો? મોર્નિંગ હેલ્ધી ડાયટ માટે ઘણા બધા વિકલ્પો છે. હંમેશા સ્વસ્થ રહેવા માટે સારો આહાર લેવો જરૂરી છે. તમે જોયું જ હશે કે સ્વસ્થ આહાર લેનાર વ્યક્તિ ભાગ્યે જ બીમાર પડે છે. તમારે નાસ્તામાં વિટામિન, પ્રોટીન, ફાઇબર અને ઓમેગા થ્રી ફેટી એસિડવાળા ખોરાક લેવા જોઈએ. નાસ્તામાં ફળોનો સમાવેશ કરવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. ફળોમાં સફરજન, નારંગી, પપૈયા અને તરબૂચ ખાવા વધુ ફાયદાકારક છે. યોગ્ય રીતે લેવાયેલ પૌષ્ટિક નાસ્તો તમારા શરીરને ઊર્જા આપે છે. ઘણીવાર લોકો ચિંતા કરે છે કે સવારે ખાલી પેટ શું ખાવું? સ્થૂળતા, ડાયાબિટીસ, હાર્ટ એટેક વગેરે જેવા ઘણા સામાન્ય રોગોથી બચવા માટે સવારે સ્વસ્થ નાસ્તો કરવો મહત્વપૂર્ણ છે. નાસ્તામાં શું ખાવું જોઈએ? જો તમે પણ હંમેશા સ્વસ્થ રહેવા માંગતા હો તો આ વિડીયોમાં કેટલાક ખોરાકની યાદી છે જે તમારે તમારા નાસ્તામાં સામેલ કરવી જોઈએ. નંબર એક, ઓટમીલ. સવારે નાસ્તામાં જે વસ્તુ ખાવાની ભલામણ કરવામાં આવે છે તે છે ઓટમીલ, કારણ કે ઓટ્સમાં omega three fatty acid, folate અને પોટેશિયમ ખૂબ સારી માત્રામાં હોય છે, જે હૃદય માટે ખૂબ જ સારું માનવામાં આવે છે. નંબર બે છે કેળા. નાસ્તાને સ્વસ્થ બનાવવા માટે કેળા કરતાં સારો નાસ્તો કોઈ નથી. તેને દૂધમાં છૂંદેલા ખાઓ અથવા તે જ રીતે ખાઓ, તે બંને રીતે ફાયદાકારક રહેશે. કેળામાં પુષ્કળ પ્રમાણમાં પોટેશિયમ હોય છે, જે હાઈ બ્લડ પ્રેશરથી પીડાતા લોકો માટે ખૂબ જ સારું છે. કેળા તાત્કાલિક ઊર્જા પ્રદાન કરે છે એટલું જ નહીં, પરંતુ પેટને સ્વસ્થ રાખવામાં પણ અસરકારક માનવામાં આવે છે. ત્યાર પછીના નંબરે છે બદામ. બદામ ઘણા સ્વાસ્થ્ય લાભોથી ભરપૂર છે. સવારે ખાલી પેટે બદામ ખાવાથી ઘણા સ્વાસ્થ્ય લાભ થઈ શકે છે. જો બદામ પલાળીને ખાવામાં આવે તો તે વધુ ફાયદાકારક છે. બદામમાં શરીર માટે જરૂરી વિટામિન, મેંગેનીઝ, પ્રોટીન, ફાઇબર અને ઓમેગા થ્રી ફેટી એસિડ જોવા મળે છે. તમારા રોજિંદા આહારમાં મુઠ્ઠીભર બદામનો સમાવેશ અવશ્ય કરો. ત્યારબાદ છે દહીં. ન્યુટ્રિશનિસ્ટ હંમેશા ભલામણ કરે છે કે દરેક વ્યક્તિએ પોતાના નાસ્તામાં એક વાટકી દહીંનો સમાવેશ જરૂર કરવો જોઈએ. દહીં આપણા આંતરડાના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. નાસ્તામાં દહીં ખાવાના ઘણા ફાયદા છે. દહીંમાં પ્રોબાયોટિક્સ જોવા મળે છે, જે તમારા પેટને સાફ રાખે છે અને તમારું પાચન પણ સારું રાખે છે.
સફરજન અને નારંગી બંને એવા ફળો છે જેને આરોગ્ય નિષ્ણાતો પણ સવારના નાસ્તામાં સામેલ કરવાની ભલામણ કરે છે. સવારના નાસ્તામાં ચોક્કસ કેટલાક ફળનો સમાવેશ કરવો જોઈએ. નાસ્તામાં સફરજન અને નારંગીનો સમાવેશ કરવાથી ઉર્જા અને રોગપ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. નાસ્તામાં સફરજન કે નારંગી ખાવાથી પાચનતંત્ર અને શરીરના ચયાપચય દરમાં સુધારો થાય છે. નાસ્તામાં દરરોજ ઈંડા ખાવાથી તમારા શરીરને ઘણી બીમારીઓથી દૂર રાખવામાં શક્તિ મળે છે. નાસ્તામાં ઈંડાનો સમાવેશ કરવો પણ ફાયદાકારક છે. ઈંડા પ્રોટીન અને વિટામિન ડી જેવા પોષક તત્વોનો સારો સ્ત્રોત છે. દરરોજ એક ઈંડું ખાવાથી તમે તમારી વિટામિન ડીની જરૂરિયાત પૂરી કરી શકો છો. ચિયા સીડ્સમાં પૂરતા પ્રમાણમાં પ્રોટીન જોવા મળે છે, જે નવા સ્નાયુઓ બનાવવાની ક્ષમતા સાથે શરીરમાં પ્રોટીનની જરૂરી માત્રાને પણ પૂરી કરે છે. ચિયા સીડ્સને ખોરાકમાં ઉમેરતા પહેલાં પાંચથી દસ મિનિટ પાણીમાં પલાળી રાખવાનો પ્રયાસ કરો. મર્યાદિત માત્રામાં ચિયા સીડનું નિયમિત સેવન કરવાથી તમારા શરીર પર ઘણી હકારાત્મક અસરો થઈ શકે છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.